છોટાઉદેપુર ખાતે કાર્યરત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા છોટાઉદેપુર સબજેલ ખાતે કેદી ન્યાય દિવસ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર પેરાલીગલ વોલેન્ટિયર પીએલવી ઇરશાદભાઈ ખાલપા, લીગલ વકીલ એસવી રાઠવા, કિશોરીબેન ઠાકોર અને ઇન્ચાર્જ જેલ અધિક્ષક ટીકે પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કેદી ન્યાય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કેદીઓને મળતી સુવિધાઓ અને તેમના હક વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું અને તેમને ફ્રીમાં લીગલ સહાય વિશે પણ માહિતી આપવામાં આવી.
આજરોજ છોટાઉદેપુર સબજેલ ખાતે પ્રિઝન્સ જસ્ટિસ ડે નિમિત્તે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા એક કાનૂની સહાય શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાનૂની સહાય શિબિર આયોજન વખતે ધારાશાસ્ત્રી શ્રી રાઠવા સાહેબ, ધારાશાસ્ત્રી કિશોરીબેન તેમજ પીએલવી ઈર્ષાદભાઈ હાજર રહેલા હતા અને તમામ કેદીઓને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આપવામાં આવતી સલાહ અને સહાય બાબતે માર્ગદર્શન આપવામાં આવેલું હતું. જેમાં જે કેદીની આર્થિક આવક ઓછી હોય અથવા એનો પરિવાર આર્થિક રીતે સક્ષમ ના હોય તેવા કેદીઓને સરકારી ખર્ચે વકીલ ફાળવવામાં આવે છે. એ સિવાય એમના કેસમાં જામીન કરવા માટે અને કેસ લડવા માટે પણ વકીલ ફાળવવામાં આવે છે. એ સિવાય જે કેદીઓને જામીન થઈ ગયા હોય પરંતુ જામીન રજૂ કરવાની ક્ષમતા ના હોય એવા કેદીઓને પણ જો સામાન્ય કેસ હોય તો એમાં જાતમુચરકા પર પણ એને મુક્ત કરવા માટેની આગળની કાર્યવાહી હાથ ધરવાની હોય છે. એ બાબતે જરૂરી માર્ગદર્શન જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની આ શિબિરમાં ઉપસ્થિત વકીલ શ્રી દ્વારા આપવામાં આવેલ છે.
નામ અને હોદ્દો. નામ અને હોદ્દો.
મારું નામ ડીકે પરમાર, ઇન્ચાર્જ જેલ અધિક્ષક.